આત્મદેવ નામનો પવિત્ર બ્રાહ્મણ છે, સંપત્તિવાન છે, કર્મકાંડ કરે, સંધ્યા કરે અને કર્મકાંડથી આર્થિક ઉપાર્જન કરે અને સંપત્તિવાન બ્રાહ્મણ છે. એને જીવનમાં બધાય પ્રકારનું સુખ, માત્ર એક જ દુઃખ, એની પત્ની જે ધુંધુલી છે એ ખરાબ સ્વભાવની છે, કર્કશા સ્વભાવવાળી છે, ખરાબ સ્વભાવની છે. અમારા ભાઈઓ કહે છે, એ ભાઈ અમને આ જ દુઃખ છે, કોક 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 જીવનમાં બધુંય સુખ હોય અને પાત્ર કોક નબળું ભટકાઈ જાય પછી કેવા દી થાય. ગાડી હોય, બંગલા હોય, નોકર ચાકર હોય, ખેતી હોય, બધું હોય, પણ આવડું આ પાત્ર. જીવનમાં બધું સુખ હોય પણ બે પાત્રો સરસ મજાના સારા મેળવાળા સ્વભાવના ન હોય, એ બધાને ખબર હોય કેટલા ડખા હોય એમાં. હવે એના વર્ણનોની તો જરૂર નથી, બધા જીવીએ જ છીએ, હે સમાજમાં જોતા જ આવીએ છીએ, આપણા ઘરે નહીં તો કોકના ઘરે. અને સાચું કહું ને તો આપણને આપણો સ્વભાવ જેટલું આપણને સુખી કરે ને એટલું આપણને દુનિયામાં બીજું કોઈ સુખી ન કરે. અને આપણને આપણો સ્વભાવ જેટલું આપણને દુઃખી કરે એટલું દુનિયામાં આપણને બીજું કોઈ દુઃખ આપી જ ન શકે. સુખ અને દુઃખ આપણા પોતાના સ્વભાવની નિપજ છે. કોઈ એમ કહે કે મને કોક સુખી કરી ગયું કે કોક મને દુઃખી કરી ગયું, એ વાતમાં માલ જ નહીં ને. સુખ અને દુઃખ મારા ને તમારા સ્વભાવની નિપજ છે. અને આ સ્વભાવને સુધારવો ને એ અઘરામાં અઘરી સાધના છે. સ્વભાવને સુધારવો એ અઘરામાં અઘરી સાધના છે. કોઈ દી તમે એમ સાંભળ્યું કે કોઈ બેન પાસે તમે એવું સાંભળ્યું કે ભાઈ મારા સાસુ ચારધામની યાત્રાએ જી આવ્યા ને તો સ્વભાવ બહુ સારો થઈ ગયો? હે, ક્યાંય સાંભળ્યું તમે? ગમે એટલા ધામો કરી આવો ને, ગમે સ્વભાવ સુધારવો બહુ અઘરી સાધના છે. તમે દુનિયામાં બધું બગાડેલું સુધારી શકો, આખા ગામને ગામને શહેરના શહેર સુધારી શકો, પણ આપણે હું ને તમે આપણો સ્વભાવ ન સુધારી શકીએ. અને આ જેટલી કથાઓ ગવાય, શિવ કથા, રામ કથા, કૃષ્ણ કથા, જેટલી પણ કથાઓ છે, હું ને તમે વિદ્વાન થઈ જઈએ, હું ને તમે પંડિત થઈ જઈએ, હું ને તમે શ્લોક પટપટ પટપટ બોલતા થઈ જઈએ, એના માટે નથી. આ જેટલી પણ કથાઓ છે એ મારું ને તમારું મન સુધરે, મારો ને તમારો સ્વભાવ સુધરે, એના માટે આ બધી કથાઓ લખાય છે ને ગવાય છે. મારો ને તમારો સ્વભાવ સુધરે, વિદ્વતા માટે નથી, શાંતિ માટે છે.
અને જાજુ વિદ્વાન થઈને કરવાનું શું હોય? હે, આપણને ક્યાં નોબલ પુરસ્કાર મળવાના છે? એટલે શાંતિ જીવનમાં બહુ જરૂરી છે. જ્ઞાન તો બીજો તબક્કો છે, હોય તો બહુ સારું, ઉત્તમ, પણ સૌથી સૌથી મોટું સુખ તો શાંતિ છે. ઈ જ્ઞાન શું કામનું કે જે આપણી અંદર જ આપણને અશાંત કરી નાખે. જ્ઞાન છે ને, તમે જોજો, મોટા ભાગે જ્ઞાની લોકો, મોટા ભાગે જે બહુ જ્ઞાની લોકો હોય ને એને શાંતિ ન મળે. જ્ઞાની જેમ જ્ઞાન વધે ને એમ અંદરથી અશાંતિ વધારે પેદા થાય. શું કામ? અને ગામડાનો અભણ, નિરક્ષર, અંગૂઠા છાપ માણા હોય ને એ લેરથી ને ટેસથી જીવતો હોય, એને કાંઈ ઉપાધિ ન હોય, એ ખાટલામાં પડે ભેગો એને નીંદર આવી જાય. અને ઓલો હુવાની ગોળી લે, નીંદરની ગોળી લે તો એને ઊંઘ આવે. શું કામ? કારણ કે ઘણી વખત જ્ઞાન પણ અપચો કરાવી દે છે. જેમ ખાઈએ, ખોરાક ખાઈએ ને અપચો થાય તો વાયુ થાય ને, વાયુ થાય એટલે પછી દુખાવો થાય. એમ જ્ઞાન જો પચે નહીં ને તો એ અહીંયા અપચો થાય, એ પછી આપણને અશાંત કરી દે સાહેબ, બહુ બહુ જીવન ખારું ઝેર થઈ જાય. એટલે મોટા ભાગે ઘણી વખત તો અજ્ઞાની કહેવાય, નિરક્ષર કહેવાય, અભણ કહેવાય, એવા લોકોને લહેરથી, આનંદથી, સુખીથી, મોજથી જીવતા જોયા છે. અને જે બહુ જ્ઞાનીઓ હોય ને એ એના કપાળે હળ જ હોય, એના કપાળે હળ જ હોય. એટલે જ્ઞાન પણ એવું હોવું જોઈએ કે જે મને તમને શાતા આપે, શાંતિ આપે, અપચો કરી નાખે એવું કામનું. તો આ આ કથાઓ મારા ને તમારા મનના શાંતિ માટે, સ્વભાવને સુધારવા માટેની કથા છે. અને સ્વભાવ બહુ અઘરી વસ્તુ છે. ઉતરેના હાથીથી ચિત્રમાં મહાવત, જોબન શીશ ચડ્યો ઈ ચડ્યો. ઉતરેના હાથીથી ચિત્રમાં મહાવત, જોબન શીશ ચડ્યો ઈ ચડ્યો, મરડાય નહીં મૃતિકા ઘટકો, કુંભકારે ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો. બદલે નહીં બીટ બિલોર તણો, એને જન્મજાત રંગ ચડ્યો ઈ ચડ્યો. એમ કવિ દિન સુધી દલપત કહે, જેનો જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, જેનો જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. પછી ઘણા નથી કહેતા કે હવે તો આ સ્વભાવ છે એ લાકડા ભેગો જાહે.
હે, આપણે એમ કહેતા હોય ને કે હવે આ લાકડા ભેગું બળશે, બાકી હવે આમાં કઈ સુધારો થાય એમ નથી. શું કામ? દરેક જીવ એક સ્વભાવને લઈને જન્મે છે. માત્ર મનુષ્યનો જીવ નહીં, કોઈ પણ ઢોર હોય, કોઈ પણ પશુ જીવ હોય, કોઈ પણ જીવાત્મા હોય, એનો એક સ્વભાવ હોય. ઘણી ગાયું મારકણી હોય, દોવા એના ગરધણીને જ દે ને એને ન દે, ઘણી વાર મારકણી હોય. ઘણી ઘણી ગાયું એવી હોય એની પાસે જે આવે એને દોવા દે. એ બધાનો અનુભવ છે. દરેક પશુનો પણ એક પોતાનો સ્વભાવ છે. ઘણા કૂતરા બહુ હિંસક હોય, ઘણા કૂતરા બહુ પ્રેમાળ હોય. એટલે દરેક દરેક ખાલી આપણો સ્વભાવ હોય એવું નહીં, દરેક જીવની અંદર સ્વભાવ છે. એક જ યોનીના બે જીવ હોય, શ્વાન યોનીના બે જીવ હોય, બે કૂતરાના સ્વભાવ અલગ હોય. જે માણાના આ સ્વભાવ મારો ને તમારો કેમ બને? ઉતરેના હાથીથી ચિત્રમાં મહાવત. તમે ચિત્ર દોરો, કલ કાગળની અંદર પેન્સિલ લઈને કલમથી તમે ચિત્ર દોરો, ચિત્રમાં તમે હાથી દોરો, એની ઉપર હાથીનો હાંકનાર મહાવતને તમે બેસાડો. પછી એક વખત તમે ચિત્રમાં હાથીની ઉપર મહાવતને બેહાડી દીધો એ બેહાડી દીધો, પછી હેઠો ન ઉતરે. એ ચિત્ર બની ગયું એ બની ગયું, પછી મહાવત હેઠો ન ઉતરે. હા, તમે એના કાગળ ફાડી નાખો તો અલગ વાત છે, બાકી મહાવત ચડ્યો એ ચડ્યો. મરડાય નહીં મૃતિકા ઘટકો, કુંભકારે ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો. કુંભાર જ્યારે માટીનું વાસણ કોઈ પણ પાત્ર બનાવતો હોય ત્યારે જે ચાકડામાં જે માટીને જેમ જેમ ટીપતો જાય એમ એમ આકાર આપતો જાય. જેવો એને આકાર બનાવવો હોય ને એવો એ ટીપે એટલે એને આકાર બને. જેવો આકાર આપવો હોય એ આકાર આપી શકે. પણ એક વખત એ નિભાડામાંથી પાકીને પાત્ર તૈયાર આવે, ભઠ્ઠીમાંથી પાકીને નીકળે, પછી એના આકારમાં પરિવર્તન ના આવે. હા, એ માટલું હોય માટીનું, એને તમે ફોડી શકો પણ એના આકારમાં પરિવર્તન ન લાવી શકો. મરડાય નહીં મૃતિકા ઘટકો, કુંભકારે ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો, બદલે નહીં બીટ બિલોર તણો. કાચ છે ને, કાચ રેતીમાંથી બને અને રેતીને ભઠ્ઠીમાં તપાવવામાં આવે ને, રાસાયણિક પ્રક્રિયા છે આખી વૈજ્ઞાનિક, એમાં નથી પડવું, પણ ટૂંકમાં જ્યારે કાચ બના બનતો હોય ને એમાં તમે જે રંગનું રસાયણ ઉમેરો એ રંગનો કાચ બનીને બહાર નીકળે. પછી એક વખત એ નીકળ્યો બનીને પછી એના કલરમાં ફરક ના આવે, ઉપરથી પીછડા મારો એ અલગ વાત છે, બાકી એનો મૂળ રંગમાં ફરક ના આવે. એમ કવિ દિન સુધી દલપત કહે, જેનો જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. એમ જન્મ સમયે હું ને તમે જે જન્મ સાથે જે સ્વભાવ લઈને આવ્યા છીએ એ સ્વભાવ આપણો પડ્યો ઈ પડ્યો, એ હવે સીધો લાકડા ભેગો જાય. બહુ અઘરી, બદલી શકાય પણ એના માટે બહુ અઘરી સાધના છે. સ્વભાવ કેવી રીતે બને?
હું ને તમે આ શરીર મળ્યું છે તો આ શરીરમાં હું ને તમે કાંઈક ને કાંઈક કર્મો કરશું, અમુક સારા કર્મો કરશું, અમુક ખરાબ કર્મો કરશું. એમ કર્મો કરતા કરતા આપણું આવરધા પૂરી થાય, આપણો સમય પૂરો થાય, આપણે ધામમાં વયા જાય તો શરીર તો અહીંયા જ પડ્યું રહે. શરીરને અંતિમ સંસ્કાર થઈ જાય, અગ્નિદાહ દેવાઈ જાય, એ તો શરીર તો નષ્ટ થઈ ગયું. મિટ્ટી કા થા મિટ્ટી મેં મિલ ગયા. તો શરીરનો નાશ છે, આત્મા તો અમર છે એવું આપણા શાસ્ત્રો કહે છે. આત્મા મરતી નથી, શરીર તો અહીંયાનું અહીંયા પડ્યું રહે, પણ આત્મા એની સાથે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, અંતુ અંતર ચતુષ્ટ ચતુષ્ટય એની સાથે ભળી, એની સાથે આત્મા સાથે વીંટળાઈ અને પછી જ્યારે આત્મા બીજું ખોયલું ધારણ કરે, બીજી યોનિમાં બીજું કોઈ શરીર ધારણ કરે, વળી એમાં કાંઈક કર્મો કરે, વળી એમાં કર્મોની છાપ લઈ અને એ આત્મા વળી ત્રીજો જીવ લે. એમ હજારો હજારો જીવ શરીરો બદલીને મેં ને તમે જે સ્વભાવ કમાણો છે, મેં ને તમે જે સ્વભાવ બનાવ્યો છે, એ કાંઈ નાની અમથી વાતમાં, નાના અમથા વસ્તુથી સ્વભાવ બદલે નહીં. સ્વભાવને બદલવો બહુ અઘરી સાધના છે. તો આ ધુંધુલી ખરાબ સ્વભાવવાળી, અને આત્મદેવ વિચાર કરે કે ભગવાને બધું આપ્યું, એક પત્ની આવી અને કોઈ સંતાન ન મળે, કદાચ એ સંતાન કોક હોત તો એના આશરે જીવન નીકળી જાત. ઘણી વખત એવું હોય પતિ પત્નીને એકબીજામાં ન જામતું હોય, પણ સંતાનો થઈ જાય ને પછી સંતાનોના આશરે જીવન નીકળી જાય. પતિ પત્નીને બેયમાં મેળ ન હોય, પણ છોકરાઓ થઈ જાય ઘરે તો પછી છોકરાઓને મોટા કરવામાં, એને ભણાવવામાં, એને પરણાવવામાં સમય ક્યાં વયો જાય ને ખબર ન પડે. એ પતિ પત્નીના ઝઘડા ભૂલાઈ જાય. પણ આત્મદેવને કોઈ સંતાન પણ નહીં અને પત્ની આવી ખરાબ, એટલે વિચાર કરે કે હું વનમાં જાઉં, તપસ્યા કરું, પરમાત્મા પ્રસન્ન થાય તો પરમાત્મા પાસે સંતાનની માંગણી કરું. વનમાં જાય છે, તપસ્યા કરે છે, ખૂબ ઘોર તપસ્યા કરી, પરમાત્મા દર્શન દેતા નથી. એટલે આત્મદેવને થયું કે આ નસીબમાં હવે સંતાન નથી લખ્યું, આ નસીબમાં હવે કોઈ સુખ નથી લખ્યું, સંતાન ન હોય તો એના કરતા તો હવે મરી જવું સારું હવે, કારણ કે હવે બીજું કાંઈ જીવવા જેવું આમાં કાંઈ જીવનમાં રસકસ રહ્યો નથી, આના કરતા તો મરી જવું સારું. નહીં દુજાણા, નહીં દીકરા, નહીં ઘૂંઘટવાળી ઘેર, ભેદું કવિ મેકરણ કહે એનું તો જીવતર ખારું ઝેર. નહીં દુજાણા, નહીં દીકરા, નહીં ઘૂંઘટવાળી ઘેર. જેના ઘરે દુજાણા ન હોય, જેના ઘરે દીકરા ન હોય, જેના ઘરે ઘૂંઘટવાળી ન હોય, એ તો એનું જીવન. હવે દીકરા એટલે તમે દીકરો એમ ન ગણતા, સંતાનની અંદર બધું આવી ગયું. હા, પછી એમાં તમે કાંઈ વર્ગીકરણ ન કરતા.
આત્મદેવ આત્મહત્યા કરવાની કોશિશ કરે છે. આત્મહત્યા કરવાની કોશિશ કરે છે. જંગલમાંથી લાકડાઓ વીણી આવ્યો, ચિતા જેવું બનાવ્યું અને આત્મહત્યા, આગ લગાડી અને એના ઉપર ચડવા જ જાય છે. જીવનમાં એવા અમુક એવા પ્રસંગો આવતા જ હોય છે અને કારણ કે અમે આ ક્ષેત્ર સાથે જોડાયેલા છીએ એટલે લોકો પોતાની ક્યારેક ક્યારેક અંતરંગ સમસ્યાઓ જે બીજા કોઈ પાસે ખુલ્લી ન મૂકી શકતા હોય એવી ક્યારેક ક્યારેક આપણી પાસે આવીને કહેતા હોય, અને ત્યારે આ સમાજ જીવનને એમ લાગે કે મોટા ભાગના લોકોને, એંસી ટકા લોકોને જીવનમાં ક્યારેક ને ક્યારેક કોઈને કોઈ તબક્કે આવો વિચાર આવે છે, આવે છે, આવે છે અને આવે છે કે આના કરતાં તો મરી જાવું સારું. કારણ કે જીવન તો શું છે? સુખ દુઃખનું ચક્ર છે. ક્યારેક સુખ હોય, ક્યારેક દુઃખ હોય, ક્યારેક સુખ હોય, વળી દુઃખના દિવસો, વળી સુખના દિવસો. પણ જીવનમાં ક્યારેક એવી થપાટ લાગે, દુઃખની એવી થપાટ લાગે, માણસ મનોબળ, માનસિક રીતે પોતાનું મનોબળ હારી જાય. વેપારમાં કોક ખોટ જાય, કોક પ્રેમ પ્રસંગોમાં ખોટ જાય, કોક સંબંધોમાં ખોટ જાય. એ નાના નાના ભૂલકાઓ ભણવા તો રિઝલ્ટમાં નાપાસ આવે તો ઘણા ઘણા એવા પગલાં લઈ બેસતા હોય છે. વેપારીઓના એવા સમાચાર આવે, ગૃહિણીઓના આવે કે જરાક અમથી વાતમાં માઠું લાગી જતા. સમાચાર પત્રકો વાંચો તો એમાં તો લખે કે નાની અમથી વાતમાં માઠું લાગી જતા, આવા સમાચારો આવે. ટૂંકમાં કહેવાનો આશ્રય એ છે કે જીવનમાં એવા અનેકો અનેકો પ્રસંગો આવે જ છે કે જ્યારે હું ને તમે આપણે મનથી હારી જતા હોય અને આપણને એમ થાય કે બસ હવે આ છેલ્લું પગલું ભરી લેવાનું છે. કારણ કે આપણે શું છે, આમ બધું ટૂંકી બુદ્ધિવાળા રહ્યા ને, ટૂંકું ટૂંકું જોવાવાળા રહ્યા, દૂરનું આપણે જોઈ ન શકીએ. આપણને ત્યારે એ ઘડીએ દેખાય નહીં કે અત્યારે આમ છે, થપાટ લાગી છે, વાંધો નહીં, આવનારા દિવસો તો આના કરતાંય સારા હશે ને, ભગવાન સારા દિવસોય બતાવશે. અબ્દુલ કલામના જીવનમાં આવો પ્રસંગ બનેલો છે. વિચાર કરો, ભારતમાં એકમાત્ર કોઈ માણસ એવું હોય કે જેના વિશે કોઈ પણ નેગેટિવ ચર્ચા ક્યાંય ન થતી હોય. હા, આ દેશે તો ભગવાન રામ અને ભગવાન કૃષ્ણને નથી મૂક્યા, આ એવો દેશ છે. હા, મોદીજીના વખાણ કરવા વાળા હોય તો મોદીજીના નિંદા કરવા વાળા મળે ને, એમ બધી બધા ટૂંકમાં બધા પક્ષના લોકો હોય. એ કલામ સાહેબનું એક એવું ચરિત્ર મળે કે જેની જેની કોઈ નિંદા માટે કોઈ એક માણસે કોઈ એક શબ્દ ઉચ્ચાર્યો નથી. આખા ભારતની અંદર કોઈ એવો માણસ ન મળે કે કલામ સાહેબની વિશે કોઈ નિંદા કરી હોય. એવો મેધાવી વિજ્ઞાન ઋષિ કહેવાય કે જેને ભારતને આખા દુનિયાના ફલકમાં એક મિસાઇલો આપી અને પરમાણુ શસ્ત્ર આપ્યા એને વાજપેયી સરકારના સમયમાં, અને કીધું કે ભાઈ, અમેરિકાની આંખમાં આંખ નાખીને કીધું કે ભાઈ, અમે આ પરમાણુનો અખતરો કરી લીધો છે, ટેસ્ટિંગ કરી લીધી છે, તમારાથી થતું હોય કરો. અમેરિકાએ તો બહુ કોશિશ કરી કે આપણે ન કરીએ, પણ છતાંય કલામ સાહેબને આખી ટીમ, વાજપેયી સરકાર બહુ મહેનત કરી. એવું એ વ્યક્તિત્વ વિજ્ઞાન ઋષિ કહેવાય. એના જીવનમાં એવા દાખલાઓ આવે કે માણસ હતાશ થઈ જાય કે આપઘાત કરવાની કોશિશ કરે.